જામનગરમાં ગીતા વિદ્યાલય ખાતે ગીતા જયંતી નિમિત્તે સામૂહિક ગીતા પાઠનું આયોજન. જામનગરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે આવેલ ગીતા વિદ્યાલયમાં ઈસવીસન ઓગણીસો પચાસથી ગીતા જયંતી નિમિત્તે ગીતા પાઠનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સવારે ગીતા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જય ગીતા. કાશી વિશ્વનાથ મંદિર સ્થિત ગીતા વિદ્યાલયમાંથી રાજેન્દ્ર જેઠવા ટ્રસ્ટી તરીકે છું. આજ રોજ માગસર સુદ અગિયારસને પવિત્ર દિવસે ગીતા જયંતિ ઉજવવામાં આવી રહી છે. સવારના સવારના ટાઈમમાં એકથી સામૂહિક ગીતા પાઠનું અધ્યયન કરાવવામાં આવે છે. સ્તોત્રો, શ્લોકો એ બધું પાઠ કરાવવામાં આવે છે. સાંજના પ્રોગ્રામમાં ગીતાજીના બાળકોએ ગીતા જયંતિ નિમિત્તે જે સ્પર્ધાઓનું આયોજન કરેલું હતું એમાં વિજેતાઓ હતા એ બધા બાળકોને પુરસ્કાર વિતરણ એકતા બા સોઢા, જેઓ શ્રી સત્યસાઈ વિદ્યાલયના સીઈઓ છે, એજ્યુકેશન ડાયરેક્ટર છે, એમના એમના પ્રવચન સાથે અને એમના વરદ હસ્તે ઇનામ આપવામાં આવશે.